ગામડાના વાતાવરણની અંદર આપણે બધા ખેતીવાડીવાળા છીએ. પોતપોતાની રીતે લાંબી ટૂંકી જમીન પણ હશે અને એ જમીનમાં જ્યારે કામ કરતા હો ત્યારે ક્યારેક એવું બન્યું હોય કે તમે સાપ અને નોળિયાનું યુદ્ધ જોયું હોય. આ દરેકના જીવનમાં, સુરતમાં જેનો જન્મ છે એમના માટે આ થોડીક અઘરી વાત છે બાપુ, પણ જે ગામડેથી આવ્યા છે, જે એમણે આ સાપ અને નોળિયાનું યુદ્ધ કદાચ જોયું હોય. સાપ છે એ નોળિયાને વારંવાર ડંખ આપે, પછી ઘટના એ ઘટે કે ઓલા નોળિયાને સાપનું ઝેર ચડે, પણ બહુ જ્યારે ઝેર ચડે ને ત્યારે નોળિયો શું કરે ખબર? કોઈ એક નોળવેલ નામની વનસ્પતિ થાય. આ નોળિયાનું કામ એ, સર્પનું ઝેર જ્યારે બહુ ચડવા લાગે ત્યારે નોળિયો નોળવેલને જઈ અને સૂંઘી આવે અને પરિણામ સ્વરૂપ ઝેર ઉતરી જાય અને વળી પાછો સાપની સાથે લડવામાં ઝઘડવામાં મશગુલ બની જાય. વળી પેલો સર્પ ડંખ આપે, વળી ઝેર ચડે, વળી નોળવેલ સૂંઘી આવે, ઝેર ઉતરી જાય. બસ કહેવા માત્રનું મેરે ભાઈ બહેન આ દ્રષ્ટાંત છે, પણ આ દ્રષ્ટાંતની અંદર આપણે સમજવાનું શું? મારે તમને સમજાવવું છે ઈ કે સાપ છે ઈ કોણ? ભલે આજના સાંપ્રત સમયની અંદર અને શાસ્ત્રોમાં મહાપુરુષોએ સંસારને સર્પ કીધો છે. અને નોળિયા કોણ? બોલે આપણે બધા, દરેક જીવ છે એ નોળિયાનું રૂપક છે. તો મેરે ભાઈ બહેન, સંસાર રૂપી સર્પ જીવ રૂપી નોળિયાને વારંવાર ડંખ આપે. હા, અને જ્યારે આ જીવ રૂપી નોળિયાને ઝેર ચડી જાય ત્યારે કરવું શું? બહુ સામાન્ય વાત છે કે ક્યાંક આવી નોળવેલ રૂપી ભાગવત સપ્તાહ બેઠી હોય, ક્યાંક આવી નોળવેલ રૂપી સત્સંગની સરિતા વહેતી હોય, ક્યાંક નોળવેલ રૂપી આવો satsang ચાલતો હોય, ત્યાં આવી અને જો જીવરૂપી નોળિયો બેસી જાય તો સંસાર રૂપી સર્પના દરેક ઝેર ઉતરી જાય છે. સાહેબ, એક અર્થમાં કહું તો ઝેર ઉતારવાની કથા છે. રંગ રંગીલી આ દુનિયામાં લાગી માયાની આગ, ઘણા માનવમાંથી માનવતા ગઈ, થઈ ગયા ઝેરીના.